ઘરનો દરવાજો ખુલ્યો. ઓફિસેથી પાછા ફરેલા નીરજે પોતાના શૂઝ ઉતારતા પૂછ્યું, બંટી ક્યાં છે? આજે કેમ દેખાયો નહીં? સુનીતાએ ઉપર જોયા વિના જવાબ આપ્યો, તેના રૂમમાં છે, મોઢું ફુલાવીને બેઠો હશે. નીરજ ચોંકી ગયો. શું થયું? તું ફરીથી એને ખીજાઈશ? સુનીતાનો અવાજ કડક હતો. ખીજાય જ નહીં, આજે તો એને માર્યો પણ. આ સાંભળીને નીરજ અટકી ગયો. માર્યો? સુનીતા, તું શું કહી રહી છે? નીરજ એના રૂમ તરફ જઈ રહ્યો હતો તો સુનીતાએ કહ્યું, હવે તમે એને મનાવવા એના રૂમમાં નહીં જતા. આપણા વધુ પડતા લાડ પ્યારના લીધે જ એ બગડી ગયો છે. નીરજે ઊંડો શ્વાસ લીધો. સુનીતા, ઠપકો આપવો સમજી શકાય છે, પણ હાથ ઉપાડવો યોગ્ય નથી. સુનીતાનો અવાજ થોડો તૂટ્યો. મને પણ નથી ગમતું, પણ હું લાચાર છું. નીરજે ધીમેથી પૂછ્યું, એણે એવું તો શું કર્યું કે જેનાથી તને આટલો ગુસ્સો આવે છે? સુનીતાએ શરૂઆત કરી, એને આજે સ્કૂલમાં વાર્ષિક દિવસની ફી ભરવાની હતી, અઢીસો રૂપિયા. મારી પાસે છૂટા નહોતા એટલે મેં તેને પાંચસો રૂપિયા આપ્યા. પછી? નીરજે પૂછ્યું. તેણે બસો પચાસ રૂપિયા પાછા આપ્યા જ નહીં અને પાછો ઉપરથી ખોટું બોલ્યો. શું ખોટું? તેણે કહ્યું કે શર્માજીના દીકરા મોહિતને આપ્યા. હું કહું છું, શું શર્માજીના ઘરમાં પૈસાની કમી છે તે દીકરાને અઢીસો રૂપિયા ન આપે કે એને આપણા દીકરા પાસે પૈસા માંગવા પડે? આ વાત ગળે ઉતરે એવી જ નથી. નીરજે માથું પકડ્યું. હે ભગવાન સુનીતા, પણ હાથ ઉપાડવા પહેલા તારે એકવાર શર્માજીની પત્નીને પૂછવું તો જોઈતું હતું. આ રીતે બાળકો પર હાથ ઉપાડવો યોગ્ય ના કહેવાય. કદાચ એ સાચું પણ બોલતો હોય. સુનીતાનો ગુસ્સો ફરી ભડકી ઉઠ્યો. રહેવા દો તમે, એકાદી વારનું હોય તો સમજ્યા, પણ એને ખોટું બોલવાની આદત પડી ગઈ છે. તારો મતલબ શું છે? નીરજે ઈશારાથી પૂછ્યું. સુનીતાએ કહ્યું, ક્યારેક મારા પર્સમાંથી પાંચસો રૂપિયા ગાયબ થઈ જાય છે તો એને પૂછું તો કહે છે પપ્પાએ લીધા હશે. ફ્રીજમાંથી મીઠાઈ અને આઈસ્ક્રીમ ગાયબ થઈ જાય છે, પૂછું તો કહે છે દાદીએ ખાધું હશે. હવે હું દર વખતે કોને કોને પૂછતી ફરું? સુનીતાની સાસુ રૂમમાં પ્રવેશી અને હવે નીરજના ચહેરા પર પણ એક વિચિત્ર અવસ્થા થઈ ગઈ. નીરજ ધીમેથી બોલ્યો, સુનીતા, તે બહુ મોટી ભૂલ કરી છે. બંટી સાચું કહે છે. ક્યારેક જ્યારે મારી પાસે કેશ ન હોય ત્યારે હું જ તારા પર્સમાંથી પાંચસો રૂપિયા લઉં છું. રૂમમાં સન્નાટો છવાઈ ગયો. પછી સાસુએ કહ્યું કે વહુ, બંટીએ એ પણ સાચું જ કહ્યું, મીઠાઈ અને આઈસ્ક્રીમ હું જ લઉં છું. તમે ડાયાબિટીસના નામે મને ખાવા નથી દેતા અને મને મન બહુ થાય એટલે હું છુપાઈને ખાઈ જાઉં છું. સુનીતા કંઈ બોલી જ ન શકી. એ જ ક્ષણે ડોરબેલ વાગી. સુનીતાએ દરવાજો ખોલ્યો. સામે શર્માજીની પત્ની ઊભી હતી. આ જોઈને સુનીતાનું હૃદય ડૂબી ગયું. અંદર આવો, સુનીતાએ કહ્યું. ના સુનીતા, મને ઉતાવળ છે, હું તો આ પૈસા આપવા આવી છું. કયા પૈસા? સુનીતાનો અવાજ ધ્રુજી ગયો. મોહિત આજે એની વાર્ષિક દિવસની ફી ભૂલી ગયો હતો અને આજે છેલ્લો દિવસ હતો. તમારા બંટીએ એને મદદ કરી અને પૈસા આપ્યા. આ સાથે તેણે સુનીતાના હાથમાં બસો રૂપિયાની નોટ અને પચાસ રૂપિયાની નોટ મૂકી.
સુનીતા, તારો દીકરો બહુ સારો છે, બધાને મદદ કરે. દરવાજો બંધ થયો. સુનીતાના હાથમાં અઢીસો રૂપિયા હતા અને તેની આંખોમાં આંસુ. તેને ચક્કર આવી ગયા. પોતાની જાતને કાબૂમાં રાખીને તે સીધી બંટીના રૂમમાં ગઈ. બંટી શાંતિથી બેઠો હતો. સુનીતાએ તેને જોરથી ગળે લગાવ્યો અને રડતા રડતા કહ્યું, માફ કરજે દીકરા, તારી મા હોવા છતાં હું તને સમજી ન શકી. બંટી કંઈ બોલ્યો નહીં. તે ફક્ત તેની માને ગળે વળગી રડી પડ્યો. મિત્રો, એવું જરૂરી નથી કે બાળક જ હંમેશા દોષિત હોય. ઘણીવાર આપણે જ આપણા અધૂરા જ્ઞાનના લીધે એમને ખોટા માની લઈએ છીએ અને પછી પાછા એને સજા પણ કરીએ છીએ. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને શેર પણ. અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.